તો આજના મિનિટમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક વગર છે. આપણે પૂગી ગયા છે જસદણ ને જસદણ આપણે ચાના સ્પોન્સર મળી ગયા છે આપણે ભૈલું રાજા. તો ભૈલુભાઈ આપણે ચા પાય છે જસદણ. આપણે રાતના ટાણા વાગી છે સાડા અગિયાર અને અમે પીધી છે ચા. મેં નથી પીધી, એ બે ચા પી છે. ચા પીને અમે નીકળી ગયા આપણે ભરૂચ તરફ જવા માટે. કિશોરભાઈ સૂઈ ગયા છે અને આપણે નીકળી ગયા છે ભરૂચ તરફ. પછી આપણે ધંધુકા રસ્તામાં ડિલિવરી દેવાની છે, તો આપણે ધંધુકા રોકાવાનું થશે. અટાણે ગાડી ચાલતી જાય છે, ચાલતી જાય છે અને અમે બ્લોકમાં બન્યા રહેજો. તો આપણે અહીં રાખી દીધી છે ટાયરો ચેક કરવા માટે. આ લોકેશન ક્યાંનું છે તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. ત્યાં સુધીમાં આપણે ટાયરો ચેક કરી લઈએ. કાંકરા બાકરા કાઢી નાખીએ છીએ. આ લોકેશન ક્યાંનું છે તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. સર્કલ અને એ બધી દુકાનો છે. આપણે ટાયરો બધા રેડી છે આપણા ગાડીના. તો તમે જોઈ લો મિત્રો, આ લોકેશન ક્યાંનું છે. તો ફાઇનલી આપણે ધંધુકા ગાડી લગાડી દીધી છે. હવે આપણે બોલેરાની રાહ જોઈએ છીએ. બોલેરો આવે એની રાહ જોઈએ. જારી બારી ખોલી નાખ્યું, પડદો બડદો ને સામે બોલેરો જો આવે છે. આ બોલેરામાં આપણે ક્રોસિંગ કરવાનું છે માલ. તો ફાઇનલી મિત્રો, આપણો બોલેરો લાગી ગયો છે અને હવે આપણામાં ડિલિવરી કરવાની છે. ત્યાંથી આપણે ખાલી કરીને નીકળી ગયા ભરૂચ જવા તરફ. કિશોરભાઈ હાકે છે, આપણે ખાલી સાઈડમાં બેઠા છે. આ છે ધંધુકા. તો મળીએ આપણે સવારે કારખાને જઈને. તો સવાર પડી ગયું છે ને આપણે બ્રશ બ્રશ કરીને ફ્રેશ થઈને આપણે ઉઠીને તૈયાર થઈ ગયા છે અને હવે આપણે બનાવશું માવો. કેમ કે સવારે માવો વગર આપણે ચાલે નહીં. ઉઠીને સીધો માવો જોઈએ. બાબુ બાબુ નાખીને ઘાટો ચૂન નાખીને આપણે બનાવી નાખીએ માવો. અને આપણી ગાડી જો આ કંપનીમાં ખાલી થાય છે. આ આપણું લોકેશન છે, આ કંપની છે આપણી, તમે જોઈ શકો છો. અને અહીંયા આપણી ગાડી ખાલી થાય છે. કિશોરભાઈ બેઠો બેઠો ફોનમાં વાતું કરે છે. આપણી ગાડી ટાણે અમે સર્વિસ કરીને ધોઈ છે ગાડી. તો ગાડી ખાલી થઈ ગઈ છે અને હવે અમે નીકળી જઈશું ભરવા તરફ.
તો રસ્તામાં થોડા કટ્ટા ઉતારવાના બાકી હતા, એ બીજા કારખાને આપણે પૂગી ગયા છીએ. આ કારખાનું બીજું છે. તો ખાલી કરીને આપણે નીકળી ગયા બરોડા ભરવા જરા તરફ. આજે આપણે ટ્રેક્ટર લોડિંગ કરવાના છે, તો બ્લોકમાં બન્યા રહેજો તમે બધાય. તો ફાઇનલી આપણે ટ્રેક્ટર ભરવા પૂગી ગયા છે અને આપણે ટીલું ટ્રેક્ટર ભરાય છે, બીજું ટ્રેક્ટર આગળથી ભરવાનું છે. તો આ બીજું ટ્રેક્ટર ભરવા પૂગી ગયા છે આપણે, તમે જોઈ શકો છો. એક આ ભરવાનું છે અને એક હજી અંદરથી કાઢવાનું છે. બે ટ્રેક્ટર આપણે ગાડીમાં લોડિંગ કરવાના છે. તો ત્રણેય ટ્રેક્ટર લોડિંગ થઈ ગયા છે અને હવે આપણે નાળા બાંધી દઈશું, ટ્રેક્ટર હશે.